નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ ત્રણ એક બે હજાર છીએ પણ નવા આવ્યા હોય તો જેથી કરીને તમામ માર્કેટિંગ તાજા બજાર ભાવ મળતા રહે જસદણ માર્કેટ ભાવ સિંગદાણા અગિયારસો થી પંદરસો ને ત્રીસ રૂપિયા તીરુ પાંત્રીસો થી પાંચ હજાર રૂપિયા એરંડા નવસો થી હજાર રૂપિયા એક હજાર સિત્તેર રૂપિયા મરસાલાલ એક હાજર થી પચીસો રૂપિયા મેથી સાતસો થી અગિયારસો રૂપિયા અડદ એક હજાર થી અઢારસો ને પચાસ રૂપિયા મગ અગિયારસો પચાસ થી બે હજાર રૂપિયા લસણ બે હાજર થી અઠ્યાવીસો રૂપિયા બાજરી ત્રણસો થી ચારસો ને એકવીસ રૂપિયા તલકાળા ઓગણત્રીસો થી ઓગણત્રીસો રૂપિયા તલ સફેદ બાવીસો પચાસ થી ઓગણત્રીસો ને ચાલીસ રૂપિયા ઘઉં ટુકડા ચારસો પચાસ થી છસો ને પાંચ રૂપિયા ઘઉં લોકન ચારસો એકતાલીસ થી પાંચસો પંચોતેર રૂપિયા મગફળી અગિયારસો એસી થી ચૌદસો ને પચાસ રૂપિયા કપાસ અગિયારસો થી ચૌદસો ને પચીસ રૂપિયા